Audio Jungle.
Chhota Udepur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કદવાલ ગામે આવેલ શેઠ શ્રી એમ એ કદવાલવાળા હાઈસ્કૂલમાં એ વિશેષ દિવસ હતો. વિદાય સમારંભ સાથે જ શાળાનો વાર્ષિકોત્સવ અને તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન. ગુજરાત સરકારની વતન સ્થાનાંતર યોજના અંતર્ગત તારીખ 22 જૂન 2017મી શાળામાં સેવા આપતી સહાયક શિક્ષિકા શ્રીમતી જ્યોતિબેન ભરતભાઈ ચૌહાણને તેમના વતન ગાંધીધામ બદલીના ઓર્ડર મળતા શાળામાં હૃદયસ્પર્શી વિદાય સમારંભ યોજાયો હતો. આ અવસરે શાળાના વાર્ષિક ઉત્સવમાં ધોરણ 9મી 12ના ઉત્તમ રિઝલ્ટ આપનારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓને school bag, chilled water bottle અને રોકડ ઇનામ આપી તેમની મહેનતને બિરદાવી. કાર્યક્રમમાં શાળાના મુખ્યાધ્યાપક હરનામસિંહ પરમાર દ્વારા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિદાય અને સન્માન સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા કદવાલ પ્રાથમિક શાળાના નિવૃત્ત શિક્ષક ઉદયસિંહ જયસિંહ પરમાર, ગામના જાણીતા વેપારી ગિરીશભાઈ દરજી, વાલીઓ અને ગામજનો. શાળા પરિવારે શ્રીમતી જ્યોતિબેન ચૌહાણને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી અને સૌ મહેમાનોનો દિલથી આભાર માન્યો. રિપોર્ટર અલ્તાફ મકરાણી, કદવાલ, પાવીજેતપુર.